સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આપણે આજે અળદ વાવ્યા ને તેમાં અળદમાં આપણે પેલું પાણી ચાલુ કર્યું અને ભેગી દવા પણ મિક્સ કરી, ખડની દવા ને ખડની દવા ભેગી મિક્સ કરી. તો આ ક્યારામાં આ ક્યારા પી ગયા, આ ક્યારામાં પાણી ચાલુ છે. અને આમાં છે ને એક લીટર એક લીટર દવા નાખી ને પપ્પા, એક લીટર એક ડ્રમમાં સિત્તેર મિલી દવા નાખી નિંદામણની આ દવા. ને આવી રીતે આ ડ્રમમાં છે ને દવા તૈયાર કરી, પાણી ભરી એમાં અને પછી એમાં દવા મિક્સ કરીને સીધી ક્યારામાં જાય. પાણી ચાલુ છે અત્યારે. અડદમાં પાણી ચાલુ કર્યું અને એમાં છે ને દવા મિક્સ કરી નિંદામણની, એટલે ખડ ન ઉગે. આ ક્યારા. ચાલો આપણા બ્લોગને અહીંયા પૂરો કરીએ.
વાળી નાખું.
પપ્પા વારે ક્યારો હું વાર દઉં? હા, એક તમે વારો, એક હું વારો. ક્યારે આવજો. આજ પપ્પાનો વારો છે પાણત વારવાનો, કાલ આપણો વારો. કોઈ દી વારી ના તો આપણે ટ્રાય કરીએ. ને પપ્પાએ ક્યારો વાર દીધો. પપ્પા ક્યારા ગણ લેવાના અને પછી એમાં દવા એ પ્રમાણે મિક્સ કરી દેવાની.